નમસ્કાર વાલા વિદ્યાર્થી મિત્રો, કેપી કોચિંગમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ રહ્યા છીએ ધોરણ ચાર, વિષય ગણિત ગમ્મત, જેનું પ્રકરણ ચૌદ, સ્માર્ટ ચાર્ટ્સ. આજના વિડીયોમાં આપણે જોઈશું તેમનો મહાવરો એક. પ્રશ્ન એક જોઈએ. નીચે દસ બાળકોના ટીવી કાર્યક્રમના પસંદ અને નાપસંદનું કોષ્ટક આપેલું છે, જેના આધારે નીચેના પ્રશ્નોના જવાબ લખો. જોઈએ પહેલો સવાલ, કયો કાર્યક્રમ બાળકોને સૌથી વધારે પસંદ છે? તો સૌથી વધારે પસંદ જો આઠ, તેથી જવાબ આવશે કાર્ટૂન. બીજું, કયો કાર્યક્રમ બાળકોને સૌથી ઓછો પસંદ છે? સૌથી ઓછો તો આવશે આ ત્રણ, સમાચાર આવશે. ત્રણ, કેટલા બાળકોને રમતગમતનો કાર્યક્રમ પસંદ છે? તો જવાબ આવશે ચાર બાળકો ને. ચાર, કેટલા બાળકોને જંગલ જીવન કાર્યક્રમ પસંદ છે? તો જવાબ આવશે સાત બાળકોને. પાંચ, કયો કાર્યક્રમ એવો છે જેમાં પસંદ અને નાપસંદ બંને સરખી છે? તો તે આવશે હાસ્ય કાર્યક્રમ. ત્યારબાદ પ્રશ્ન બે, નીચે દસ બાળકોની પસંદગીની રમતનું કોષ્ટક આપેલું છે, તેના આધારે પ્રશ્નોના ઉત્તર લખો. જો અહીં રમતનું કોષ્ટક આપેલું છે. હવે જોઈએ આપણે ડાયરેક્ટ સવાલ જોઈશું. પેલું, કઈ રમત બાળકોને સૌથી વધારે પસંદ છે? તો જવાબમાં આવશે ક્રિકેટ. કઈ રમત સૌથી ઓછી પસંદ છે? તો જવાબ આવશે આંબલી પીપળી. ત્રણ, કેટલા બાળકોને લખોટી રમવી પસંદ છે? તો જવાબ આવશે પાંચ બાળકોને. ચાર, કેટલા બાળકોને ભમરડો ફેરવવો પસંદ છે? તો જવાબ આવશે ચાર બાળકોને. પાંચ, કેટલા બાળકોને ગીલી દંડો રમવો પસંદ છે? તો જવાબ આવશે છ બાળકોને. ત્યારબાદ પ્રશ્ન ત્રણ, નીચેની કવિતા ધ્યાનથી વાંચો અને જવાબ લખો. તો જોઈએ આપણે પેલું, કયો શબ્દ કવિતામાં વારંવાર આવે છે? તો આપણે કવિતા જોઈએ. કાંગને ખેતર ગયા તા લ્યો કોઈ કાંગ લ્યો, ઊભા ઊભા કાંગ લ્યો, બેઠા બેઠા કાંગ લ્યો, ચપટી ભરી કાંગ લ્યો, સુપડું ભરી કાંગ લ્યો. આમાં સૌથી વધારે શબ્દ આવે છે કાંગ, તો આપણે લખીશું કાંગ. બીજું, આ શબ્દ કેટલી વાર કવિતામાં આવ્યો? તો આપણે ગણતરી કરીએ તો જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ વખત આવે છે, તો આપણે લખીશું છ વાર. ત્રણ, કયો મૂળાક્ષર કવિતામાં સૌથી વધુ વખત વપરાયો છે? મૂળાક્ષર આપણે જોઈએ તો સૌથી વધારે વખત આવતો હોય તો ક જ આવે છે. જો જવાબ આવશે ક. આ મૂળાક્ષર કેટલી વાર કવિતામાં આવ્યો? તો આપણે ગણીએ તો જો આ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત વખત ક છે. હવે જો આપણે બીજો ઓપ્શન જોવો હોય તો ગ એક, આ બે, ગ અડધો છે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત વખત. ગ પણ સાત વખત આવે છે અને લ્યો શબ્દ પાંચ વખત આવે છે, તેથી આપણે ક અને ગ રાખીશું સાત વાર. પાંચ, કયો મૂળાક્ષર કવિતામાં સૌથી ઓછી વખત વપરાયો છે? તો તેવો મૂળાક્ષર આવશે ચકલીનો ચ. આપણે લખીએ ચ. કયો એટલે તમે કોઈ પણ એક લખો ને તો પણ ચાલશે. છ, આ મૂળાક્ષર કેટલી વખત કવિતામાં આવ્યો છે? તો ચકલીનો ચ તો આપણે જો કવિતામાં તમે જોઈ લો, ચપટી ચ એક જ વાર આવેલો છે, તો આપણે લખીશું એક વાર. Thank you વિદ્યાર્થી મિત્રો.